ઘેડ વિસ્તાર પાણી પાણી થઈ ચૂક્યો છે. ગઈકાલ રાતથી જેમ નાગેશે કહ્યું કે 6 ઇંચ વરસાદ વરસ્યો છે અને એમાં પણ છેલ્લા 1 કલાકની અંદર 2 ઇંચ વરસાદ માધવપુરમાં વરસ્યો છે. નીચાણવાળા વિસ્તારો પાણીમાં ડૂબી ગયા છે. મુખ્ય બજારોમાંથી પાણી વહી રહ્યા છે. મુખ્ય બજારમાં કેટલીય જગ્યાએ પાણી ભરાઈ ચૂક્યા છે. વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ગતરાતથી અત્યાર સુધીમાં વરસાદ ભારેથી અતિ ભારે વરસાદ વરસ્યો છે અને ગતરાતથી અત્યાર સુધીમાં જે વરસાદ વરસ્યો છે 5થી 6 ઇંચ વરસાદ, એના કારણે ઘેડમાં માધવપુર પાણી પાણી થઈ ચૂક્યું છે. કોસ્ટલ હાઈવે અહીંયા નીકળે છે. એક બાજુ અહીંયા દરિયો છે અને બીજી બાજુ ખેતરો હોય છે, પણ જ્યારે ચોમાસામાં તમે નીકળો ને જ્યારે આવો વરસાદ વરસે તો જાણે રસ્તાની બંને બાજુ દરિયો ઘૂઘવતો હોય એવા દ્રશ્યો જોવા મળે. અને આ માધવપુરની બજાર કે જ્યાં ઢાળવાળો આખું માધવપુર ગામ છે, એટલે શહેરની ગામની અંદર પાણી નથી ભરાતું, પણ જ્યાં દુકાનોનો બહારનો વિસ્તાર આવે છે ત્યાં ઢીચણસમા પાણી ભરાઈ જાય છે.